Divine News Gujarati માં આપનું સ્વાગત છે. વડોદરામાં હરણી બોટ કાંડની પીડિત મહિલાઓએ સી.એમ.ને રજૂઆત કરતા ખળભળાટ. હરણી બોટકાંડના ચારસો ઓગણસિત્તેર દિવસ પછી જ્યારે માતા ન્યાય માંગવા ઊભી થઈ ત્યારે સીએમએ કહ્યું કે તમે કોઈ એજન્ડા સાથે પ્રિપ્લાનથી આવ્યા છો, મને મળીને જજો. સ્પીચ પૂર્ણ થતાં બંને મહિલા ફરી ઊભી થઈ અને રજૂઆતના પ્રયાસ કરતા પોલીસ બંને મહિલા સંધ્યા નિઝામા અને સરલા શિંદેને બળજબરીથી પકડીને બહાર લઈ ગઈ હતી. બાદમાં મુખ્યમંત્રીએ બંને મહિલાને મળવા બોલાવી હતી. બાદમાં બંને મહિલાના પતિ પંકજ શિંદે અને કલ્પેશ નિઝામાને પોલીસે ડિટેન કર્યા છે અને બંને મહિલા ઓડિટોરિયમ રૂમમાં બંધ હતી. હવે બંને મહિલાને પોલીસ કોર્ડન કરી પોલીસે વેનમાં બેસાડી લઈ ગઈ છે. ક્યાં લઈ ગયા તે બાબતે પોલીસ મૌન છે. સીએમ કાર્યક્રમમાં પોતાનું ભાષણ આપી રહ્યા હતા ત્યાં અચાનક જ હરણી બોટકાંડની બે મહિલા બોલવા માંડી, દોઢ વર્ષથી મળવા માંગીએ છીએ, કોઈ મળવા દેતું નથી. સીએમએ કહ્યું, તમે કોઈ એજન્ડા સાથે પ્રી પ્લાનથી આવ્યા છો, મને મળીને જ જજો. સોમવારે આવી જા, આજે પણ હું મળીશ. મારે લખવું લખેલું તૈયાર હોય છે, છતાં આજે મારે એમને એમ બોલવાનું થઈ ગયું. પહેલાનો અને હાલનો વિકાસ ચેક કરી લો. ઉલ્લેખનીય છે કે આવાસ યોજનાના મકાન ન ફાળવવા બાબતે સંધ્યા નિઝામા અને સરલા શિંદે ચાલુ કાર્યક્રમમાં રજૂઆત કરી હતી.
કોઈ સ્પેશિયલ એજન્ડાથી આવ્યા છો? ના ના, સ્પેશિયલ એજન્ડાથી આવ્યા છો બેન? તો બેસી જાઓ અત્યારે, મને મળો શાંતિથી. ના ના, સ્પેશિયલ એજન્ડાથી તમે આવ્યા છો બેન? ના મળશો તમે અત્યારે મળી શકાશે. બેસી જાઓ અત્યારે, તમે અત્યારે બેસી જાઓ. તમે મળીને જજો તમે મને. હા, મળાવશે મળાવશે તમને. તમે એજન્ડાથી આવ્યા છો બેન, એવું ના હોઈ શકે ક્યારે, એવું ના હોઈ શકે, એવી રીતે ના હોય વાત. તમે મળી જજો તમે મને. તો આ બાજુ હવે આપણે એની પર ધ્યાન ના આપશો, એ સ્પેશિયલ એજન્ડાથી આવેલા છે એટલે. અને કોઈ પણ મળી શકે છે અને ઘણા બધા રેગ્યુલર આવે પણ છે. પણ જ્યારે કોઈ પ્રોગ્રામમાં આવ્યા હોય અને એ પ્રોગ્રામમાં આપણી રજૂઆત કરવી એ વ્યાજબી આપણી સંસ્કારી નગરીને શોભે નહીં.